એ હા ભાઈ, તું તારી મા માથે બળાત્કાર કર્યો છો. એ એમતા, એ એમતા, એ એમતા, એ એમતા, એ તું તારી મા માથે બળાત્કાર કર્યો છો. તમે તું તારી મા માથે બળાત્કાર કર્યો છો બાબા સાહેબ ના હક્કે કરીમાં હરામીના પેટના.
મારી વાત સાંભળો.
એ તું ઓની ભેગો ફરિયાદ કરાવવા ગયો તો તે કરી ફરિયાદ?
મારી વાત સાંભળો.
એ હા ભાઈ, એ તે ઓલા ભેગો ફરિયાદ કરાવવા ગયો તો ઉદય ડોડિયા ભેગો પતે ફરિયાદ કરી. તારી મામા પેટમાં પાસો નહીં કરતો ફરિયાદ નો થાય.
મારી વાત સાંભળો.
એ હા ભાઈ, એ તું તારી માના પેટમાંથી પાસો નહીં કરતો ફરિયાદ નો થાય. હા ભાઈ, તારી માને પૂછી લે. એ એ એમતા, એ એમતા, તારી માના ભાઈડા, મારી વાત સાંભળ.
તારી દીકરી માં
એમ નહીં, એ તારી માને તું તારી મા માતા સાંભળ, તારી માને પૂછી લે. સિનારના બાબા સાહેબના નામ સરીખામાં તે તારી મા માતા બળાત્કાર કર્યો હોય. સાંભળ, તે તારી મા માતા બળાત્કાર કર્યો હોય હરામીના પેટના. એ તું એક નંબર સિનારનો છો, તું વકીલ નથી, એક નંબર સિનારનો છો કેવો. અને તારા બાપા કીધું કે મારો વણ સગનો, તારી માને પૂછી લે. તારા બાપુજી બહાર ગયા હતા ને તે તારી માએ ગમે ઈ બીજા કોકનો લઈ લીધો છે. એટલે તું છે ને એમ તા આ સમાજનો નથી, સાંભળી લે. તારી માએ તારા બાપા કીધું ઓલી છોકરીને, ઓલી સુમિતાને તારા બાપા કીધું કે એમ તો મારો નથી.
મિત્રો, વકીલ સાહેબ માટે બે શબ્દો comment કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કોના?
હેમંત ચાવડાના.
હેમંત ચાવડાના છે બાણું છ બાવન.
બાણું છ
બાવન અઠાવન જીરો સત્તાણું.
બાવન અઠાવન જીરો
સત્તાણું
સત્તાણું. ચાલુ રાખો.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए। The person you
Hello,
Hemant Chavda.
હા બોલો.
એટલે અકુભા કાશી દરબાર બોલું છું.
હા બોલો બોલો.
હા, ઓલા નાગદાન ને તમે શું કીધું કે મનસુખભાઈ ના માણસ છે, તમે ઓલી comment એ નાગદાન નો જે વિડીયો મેચ્યો એમાં comment શું લખી કે મનસુખ ની દીકરી માટે રેપ થયો તેનું શું? એ તમારી comment છે ભાઈ.
એવા સોશિયલ મીડિયામાં તો આવે છે એવું, આપણે તો સાંભળેલું છે.
તમે હે શું સાંભળેલું છે?
તો આપણે ઉદય ડોડિયા રહ્યા ને જાહેરમાં કહે છે મનસુખભાઈ માં છોકરી માટે જે રેપ થયો.
અરે ઈ અરે તું વકીલ ના પેટનો છે કે કેવો છો?
કેમ નથી આવતું?
એવી એવી કોમેન્ટો કરાય ને અમે મનસુખ ના માણસ છીએ. તું નાગદાની નાગદાની એમ નહીં, આવું બધું બોલવાનું કઈ સભ્યતા છે?
મારી વાત સાંભળો, કે તમે તમે જે શબ્દ બોલો છો ને એ અવ્યવસ્થિત છે.
કરો તમે ભાઈ, હા.
અવ્યવસ્થિત પણ એમ નહીં, એ અવ્યવસ્થિત માનો આછો તો એમ નહીં, હું મનસુખભાઈ નો માણસ છું, હું મનસુખભાઈ નો માણસ છું.
મારી વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે જે હોય મારી વાત સાંભળો, જે શબ્દ તમે વાપરો છો ને એ અવ્યવસ્થિત છે.
હા, તો આ એમ નહીં, મનસુખભાઈ ની દીકરીનું જે રેપનું કેસો એ તારો ભાઈ અવસબત છે, હારો છે?
મારી વાત સાંભળો,
હે સીધા સીધા એની માને અણાવે, એટલે ઉદય ડોડિયા એની માને અણાવે, ગમે એ અણાવે, તો તમારે comment કરવાની કરવાની જરૂર કેમ?
મારી વાત. તમે શા માટે ફોન કર્યો છે?
તમે એમ નહીં, તમે જો મનસુખભાઈ ના માણસ છો,
શા માટે ફોન ફોન શા માટે કર્યો છે?
હે તું એક નંબરનો નાપાવટ માણસ હો કે છોકરીઓને અંદર લઈ જાતો ઓફિસમાં અને પૈસા ન હોય તો હું શું શું
ફોન શા એટલે ફોન શા માટે મને મને ફોન શા માટે કર્યો છે?
ફોન શા માટે? એટલે ઓલા નાગદાનને કીધું કે મનસુખભાઈ ના માણસ છે એમ.
એટલે શું? એટલે એટલે મને ફોન કરવાનું કારણ શું છે?
ફોન કરવાનું ઈ કારણ કે કોઈની બી બેન દીકરીને આવું તમે comment લખી છે તો તમે જોયું છે? હે હાલો હાલો,
હાલો,
comment લખી છે તો એ comment લખાય તમારથી એવી?
એટલે ફોન કરવાનું કારણ શું છે એમ?
તમને તમને બેનું દીકરીઓની ભેગું હોવાનું બહુ મન થાય છે, તમને બેનું દીકરીઓની ભેગું હોવાનું બહુ મન થાય.
તકલીફ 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 શું છે? તકલીફ શું છે એ વાત કરો. તકલીફ શું છે?
તારો આલો નીચેનો છે એ બહુ ઊંચો થાય છે તારો.
તકલીફ શું છે? તકલીફ શું છે?
તને તને એમ નહીં, તકલીફની ક્યાં કરે છે?
ભાષા વ્યવસ્થિત.
બેનું દીકરીઓની ભેગું હોવાનું તને બહુ મન થાય છે
તકલીફ તકલીફ શું છે? તકલીફ શું છે? ભાષા ભાષા વ્યવસ્થિત.
તારું. એમ નહીં, એમ નહીં, ઓફિસમાં તું કે પૈસા નો હોય, હું વકીલ છું એટલે ગમે એ બેનું દીકરીઓ કપડા કાઢીને આવવાનું એટલે ઈ તકલીફ છે મને.
તકલીફ શું છે? તકલીફ શું છે વડીલ? મારી વાત સાંભળો.
તું બેનું દીકરીઓની ઇજ્જત જ કરતો લુખા.
તકલીફ શું છે એ મને કે.
તકલીફ છે મને, તું બેનું દીકરીઓની ઇજ્જત નથી કરતો. તારી જેવો રાક્ષસ પાક્યો છે ને તો નાગદા નહીં એ રાક્ષસ પાક્યો, એની હારે વાતો કરી કરીને બેનું દીકરીઓની ઇજ્જત ઉપર ધજાગરા ઉડાડે છો. તું વકીલ છો તો શું છે? તું એમ કે કે કોઈ બેનું દીકરીઓ પાસે પૈસા ન હોય તો કપડા કાઢી આવવાનું. હે હે હાલો હાલો હાલો, એલા બોલ ને, બોલ ને, તારી માયા તને હરખો જડ્યો છે કે નથી જડ્યો? તારા બાપ ને નથી જોતું. હાલો, અરે બોલ નીચડી ઓલા તને બોલ. આજ તો તને જો તને હું દેખાડું હું કોણ છું. તું ઓલા નાગદાન બાડા હારે વાત કર્યા કરે લંગડા, ઈ એના બાપ ઉપર હોતા ફરિયાદ કરી હતી ત્યારે મનસુખભાઈ એને બતાવ્યું, હરખું કહ્યું. અને તું એમ કેશો કે વકીલ થઈ અને બેનું દીકરીઓ પાસે પૈસા ન હોય તો મારા ઓફિસમાં કપડા કાઢીને આવવાનું, તું બેનું દીકરીઓની ઇજ્જત નથી કરતો.
હા,
હે, અને પાછો હોશિયારનો દીકરો હતા, ઓલી લેડીઝ ને રાતને દી હેરાન કર્યા કરે, ઓલો બે પૈસાનો લુખો મજૂરીઓ નાગદાન ઈ ઓફિસમાં બેહે છે. એને અઢી વીઘા જમીન છે ને એના બાપની ઉપર ખુદ ફરિયાદ કરીને જમીન હડપવાનું કરતો તો ઈ બે પૈસાનો લુખો. એવા ઈજડાઓ એને વાત કરીને અમારું ચોક કે અમે મનસુખભાઈના માણસ, અમે બધાયના માણસ છીએ, અમારા માટે બધા હરખા છે.
તે તો એવું કીધું જાહેરમાં કે હું વકીલ છું, મારી ઓફિસમાં પૈસા ન હોય ને તો બેનું દીકરીઓને કપડાં કાઢીને આવવાના. એટલે તને એટલો બધો નીચેનો ઊંચો થાય છે તો ઓલા સાયલેશન આવે ને એમાં ભરાઈ દે. હાલો, અરે બોલ ને ભાઈ, બોલ ને.
હેલો હેલો
હા
હેલો
હા બોલું જ છું. હાલો હાલો, મનસુખભાઈ ની દીકરીને comment લખીને તને શું ફાયદો થાય છે? હે હાલો, ઈ ઉદય ડોડિયા ને છે ને ઈ વેર રોડ ઉપર ઓલા બેન રહી છે ને, ઈ બેને બેન ને હું મળવા જવાનો છું. ઈ બેન ને જે પૈસા લીધા એના ત્રીસ હજાર રૂપિયા ઉદય ડોડિયાએ, અને પાછા ઉછીના પૈસા લીધા. ઈ મારો ભાઈ બંધ છે એક દિનેશભાઈ કરીને, ઈ એની બાજુમાં જ રહે, બરાબર. એ ઉદય ડોડિયો જે ભૂવો બનીને ફરે છે ને, અને એને એને જે કર્યું ઈ તું તારી માને હું કામ છો? હાલો, બીજાની બાવું બેનો ગાળું દો છો તમે.
This call is now being recorded.
હેલો હેલો હા
હાલો, એલા ભાઈ હાલો હાલો કેમ કરે? હાલો,
હા બોલ, શું તકલીફ તકલીફ શું છે?
હે
તકલીફ શું છે?
એલા એક ધારું તકલીફ શું છે? તું બેનું દીકરીઓની ઇજ્જત હું કેમ નથી કરતો?
અરે ભાઈ, તકલીફ તને શું છે મારાથી?
અરે અરે તું બેનું દીકરીઓની ઇજ્જત નથી કરતો, તું કઈ ક્યાંથી આવ્યો છે એમ કહું.
અરે અરે ભાઈ, હું છે ને દલિતનો સમાજનો છોકરો છું.
આ તો દલિત સમાજનો છોકરો હોય આવું હોય હે?
હું બાબા સાહેબને માનવા વાળો છું.
અરે ઘંટો મારો બાબા સાહેબ ને તું માને, તું દલિત સમાજ
અરે બાબા સાહેબને ગાળું દેતો નહીં, બાબા સાહેબને ગાળું દેતો નહીં, ધ્યાન રાખજે.
એ એ એ તું તુને કહું છું હાલી નહીં મળ્યો.
બાબા સાહેબને ગાળું દેતો નહીં, બાબા સાહેબને ગાળું દેતો નહીં,
એ એ તુને તુને કહું છું,
એ એ એ હાંભળ, એ એ હાંભળ, એ બાબા સાહેબ ના બાબા સાહેબ ના નામે હાંભળ, બાબા સાહેબ ના નામે ગાયરું તો કોઈએ બાબા સાહેબ ને ગાયરું દીધી નથી.
બાબા સાહેબને ગાળું દેતો નહીં. દલિત સમાજ હે ને જો બંગડી નથી પહેરી. બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કરજે. બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર. બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
હરામીના તું તારી મા માથે બળાત્કાર કરી એવો છો.
બાબા સાહેબ ને નથી દેવાનું ખા
એ હકુભા,
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
ઘંટો મારો એમ.
હકુભા, હકુભા, તમે સાંભળો.
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
એ હકુભા, એ બાબા સાહેબ ને કોઈ ગાયરું દીધી નથી.
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
હાંભળ સિનિયર ના, એ એ હાંભળ સિનિયર ના, તું તારી મા માથે બળાત્કાર કરી એવો છો.
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર. બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
હા
બાબા સાહેબને ગાળું બાબા
એ
મનસુખભાઈ ચાલુ લાઈનમાં,
સાહેબને ગાળું
હેમતા, એ હેમતા,
મનસુખભાઈ લાઈનમાં સાંભળ.
દેવાનું બંધ કર.
આ હેમતા, એ આ હેમતા, આ હેમતા, એ તું તારી મા માથે બળાત્કાર કરી એવો છો.
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર. બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર. બાબા સાહેબને ગાળું બંધ દે. બાબા બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
તમે તું તારી મા માથે બળાત્કાર કરી એવો છો.
અરે આવું છું.
બાબા સાહેબ ના હાક્યા કરીમાં હરામીના પેટના. એ તું ઓની ભેગો ફરિયાદ કરાવવા ગયો તો તે કરી ફરિયાદ?
બાબા સાહેબને ગાળું દેવાનું બંધ કર.
એ હા ભાઈ, એ તે ઓલા ભેગો ફરિયાદ કરાવવા ગયો તો ઉદય ડોડિયા ભેગો પત્તે ફરિયાદ કરી. તારી મામા પેટમાં પાસો નહીં કરતો ફરિયાદ નો થાય.
બાબા સાહેબ ને ગાળું દેવાનું બંધ કર.
એ સાંભળ, એ તું તારી માના પેટમાંથી પાછો નીકળ તોય ફરિયાદ નો થાય.
તારો બાપ મનસુખભાઈ રાઠોડ છે, તારી માની માથે ચડવા આવ્યા છે.
સાંભળ, તારી માને પૂછી લે. એ એ હેમતા, એ હેમતા, તારી માના ભાઈડા, મારી વાત સાંભળ.
તારી દીકરી માં રેપ એમ કે હું
એ એમ નહીં, એ તારી માને તું તારી મા માતા સાંભળ, તારી માને પૂછી લે.
તારી માનું જોર છે, તારી માનું જોર.
સિનારના બાબા સાહેબના નામ સરીખામાં તે તારી મા માતા બળાત્કાર કર્યો હોય.
અરે ભાઈ, મારી વાત સાંભળ મનસુખ, મારી વાત સાંભળ મનસુખ, મારી વાત સાંભળ.
સાંભળ, તે તારી મા માતા બળાત્કાર કર્યો હોય હરામીના પેટના.
હું આવ ખરાબ તો તારી મા દીકરીને મોકલ, હું સ્કેન કરું છું.
તારી બેનને ચોદો.
એ તું એક નંબર સિનારનો છો, તું વકીલ નથી, એક નંબર સિનારનો છો કેવો. અને તારા બાપા કીધું કે મારો વણ સગનનો, તારી માને પૂછી લે.
તારે દીકરી લેવી છે? તારે લેવી છે દીકરી?
તારા બાપુજી બહાર ગયા હતા ને તે તારી માએ ગમે બીજા કોકનો લઈ લીધો છે.
તારે દીકરી લેવી છે? તારી માનો પીકો, તારી માને ચોદું મારે ચોદામણા, તારી બહેનને ચોદું મનસુખ, તારી બહેનને લંડ લાગે મનસુખિયા, તારી માને ચોદે દલાલિયા, તારી બહેનનો પીકો મારે મા ચોદામણા, તારી માનો પીકો મારે રંડુરિયા.
એટલે તું છે ને હેમતા આ સમાજનો નથી, સાંભળી લે. તારી માએ તારા બાપા કીધું ઓલી છોકરીને, ઓલી સુમિતાને તારા બાપા કીધું કે એમ તો મારો નથી.
તને.